નમસ્કાર મિત્રો, હું પરેશ સારડા, આપ જોઈ રહ્યા છો khabar gujarat ડિજિટલ. ભારે અસમંજસ બાદ આખરે પ્રદર્શન ગ્રાઉન્ડમાં જામનગરનો શ્રાવણી મેળો યોજાશે. ચેરમેન નિલેશ કગથરાના અધ્યક્ષસ્થાને આજે યોજાયેલી જામ્યુકોની સ્થાયી સમિતિની બેઠકમાં પ્રદર્શન ગ્રાઉન્ડમાં જ શ્રાવણી મેળો યોજવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
આજ રોજ તારીખ દસ સાત બે હજાર પચીસના ગુરુવારના રોજ મળેલ jamnagar મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં jamnagar શહેરમાં આગામી શ્રાવણ સુદ એકમથી ભાદરવા સુદ એકમ સુધી, એટલે કે દસ આઠ બે હજાર પચીસથી ચોવીસ આઠ બે હજાર પચીસ સુધી શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. પ્રદર્શન ગ્રાઉન્ડની અંદર જ જે દર વર્ષે શ્રાવણી મેળો યોજાય છે તે જ રીતે આ વખતે પણ પ્રદર્શન ગ્રાઉન્ડની અંદર જ શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. jamnagar મ્યુનિસિપલ કમિશનર, જિલ્લા પોલીસ વડા, કલેક્ટરશ્રી, આ દરેકને સાથે સંકલન કર્યા બાદ જ મ્યુનિસિપલ કમિશનરશ્રીએ આ અંગેની દરખાસ્ત દસ દિવસ માટેની સ્ટેન્ડિંગ કમિટીમાં મોકલાવેલ હતી, પરંતુ સ્ટેન્ડિંગ કમિટીના સર્વે સભ્યોની માંગણીના હિસાબે દસની જગ્યાએ પંદર દિવસની મેળો થાય, દર વર્ષે પંદર દિવસ માટે થાય છે, એટલે આ વખતે પણ પંદર દિવસ માટે મેળો થાય તેના માટે પંદર દિવસની મંજૂર કરવામાં આવેલ છે.
અલબત્ત અહીં અડધા મેદાનમાં એસટી બસ સ્ટેન્ડની વ્યવસ્થા કરવામાં આવેલી હોવાને કારણે અડધા મેદાનમાં જ શ્રાવણી મેળો યોજી શકાશે. મેદાનની સંકુચિતતાને કારણે આ શ્રાવણી મેળો મિની શ્રાવણી મેળો બની રહેશે. આગામી દસ થી ચોવીસ ઓગસ્ટ દરમિયાન એટલે કે પંદર દિવસ સુધી શ્રાવણી મેળાનું આયોજન પ્રદર્શન મેદાનમાં જામ્યુકો દ્વારા કરવામાં આવ્યું છે. મિત્રો, થોડા સમય પહેલા પ્રદર્શન મેદાનમાં જામનગરના એસટી ડેપોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું, જેને કારણે અડધું પ્રદર્શન મેદાન એસટી ડેપોએ રોકી લીધું છે. અહીંથી એસટી બસોની અવરજવર ચાલુ છે. હાલ એસટી ડેપોની જગ્યાએ નવા બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેને કારણે આ સ્થળાંતર કરવામાં આવ્યું છે. પરિણામે પ્રદર્શન ગ્રાઉન્ડ અડધું બની ગયું છે. હવે આ અડધા પ્રદર્શન મેદાનમાં મેળો કઈ રીતે યોજવો તે અંગે જામ્યુકો દ્વારા ઘણા લાંબા સમય સુધી મથામણ કરવામાં આવી હતી. જામ્યુકોના સત્તાધીશો દ્વારા આ અંગેના વિકલ્પો પણ વિચારવામાં આવ્યા, વિકલ્પોની શોધખોળ કરવામાં આવી, પરંતુ શહેરીજનોની સુખાકારી, શહેરીજનોની સગવડતા અને સુવિધાઓને ધ્યાનમાં રાખી આખરે પ્રદર્શન મેદાનમાં જ મિની તો મિની પણ અહીં જ મેળો યોજવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જામ્યુકોના તંત્રના આ નિર્ણયને કારણે અહીં કેટલીક સમસ્યાઓ સર્જાઈ શકે છે, જેનું સોલ્યુશન જામ્યુકોના સત્તાધીશોએ લાવવું રહ્યું. સૌપ્રથમ તો અહીં અડધું મેદાન એસટી બસ સ્ટેશને રોકી લીધું છે. અડધા મેદાનમાં જ લોકમેળાનું આયોજન કરવામાં કરવામાં આવશે, ત્યારે મોટી સમસ્યા મેળા દરમિયાન એસટી બસોની અવરજવરને લઈને ઊભી થશે, જેને કારણે ટ્રાફિક સમસ્યા સર્જાશે. ત્યારે એસટી બસોની અવરજવર કઈ જગ્યાએથી કરશે તેનું સોલ્યુશન પણ જામ્યુકોના સત્તાધીશોએ અને પોલીસ તંત્રએ સાથે મળીને લાવવાનું રહેશે. અન્યથા અહીં સાતમ, આઠમ, નવમ અને દસમ એમ ચાર દિવસના મહત્વના શ્રાવણી મેળાના દિવસોએ ટ્રાફિકની ભારે અંધાધૂંધી સર્જાઈ શકે છે. ખાસ કરીને એસટી બસની અવરજવર મુશ્કેલ થઈ શકે છે. એસટી બસ કઈ જગ્યાએથી અવરજવર કરશે તેના વૈકલ્પિક માર્ગો નક્કી કરવા પડશે, તેમજ લોકોએ કઈ જગ્યાએથી અવરજવર કરવી તે અંગે પણ નિશ્ચિત કરવું પડશે. સ્વાભાવિક છે, ભારે ભીડને કારણે ભીડ વચ્ચેથી એસટી બસોની અવરજવર નહીં થઈ શકે. આમે શ્રાવણી મેળાના ચાર દિવસો દરમિયાન જિલ્લા પંચાયતથી લઈને સાત રસ્તા સર્કલ સુધીનો આખો રસ્તો ટ્રાફિક અને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવે છે. જો આ રસ્તો બંધ કરી દેવામાં આવે તો એસટી બસોની અવરજવર મુશ્કેલ બને. એસટી બસોને અવરજવર કરતી અટકાવી શકાય નહીં, તે માટે તેના વૈકલ્પિક માર્ગો જામ્યુકોના તંત્રએ શોધવા જ પડશે. હવે કયા માર્ગોએથી જામ્યુકોનું તંત્ર એસટી બસોની અવરજવર કરાવે છે તે જોવું રહ્યું. હાલમાં જૂના બસ સ્ટેશનને પાડીને પાદર કરી દેવામાં આવ્યું છે, અહીં મેદાન બનાવી દેવામાં આવ્યું છે. ત્યારે આ જૂના બસ સ્ટેશનની જગ્યાનો ઉપયોગ પાર્કિંગ સ્થાન તરીકે પણ થઈ શકે છે. જામ્યુકોએ આ દિશામાં પણ વિચારવું જોઈએ. જો અહીં પાર્કિંગ બનાવવામાં આવે તો અહીં ટ્રાફિકની સમસ્યા અને પાર્કિંગની સમસ્યા થોડી હળવી બની શકે. દર વર્ષે મેળામાં અહીં પાર્કિંગની મોટી સમસ્યા રહે છે. બીજું, નદીના પટમાં આ વખતે મેળો યોજી શકાય તેમ નથી, કેમ કે રણજીત સાગર અને રંગમતી ડેમ બંને જળાશયો ભરપૂર રીતે ભરેલા છે. થોડો વરસાદ પણ નદીમાં પૂરની સ્થિતિ ઉત્પન્ન કરી શકે છે. ત્યારે આ સ્થિતિમાં જામ્યુકોનું તંત્ર કોઈ જોખમ લઈ શકે તેમ નથી. પરિણામે નદીના પટનો વિકલ્પ જામ્યુકો માટે બંધ થઈ ગયો હતો. જ્યારે આજુબાજુના વિસ્તારમાં કોઈ એવું મોટું મેદાન ન હોવાને કારણે લાંબા વિચાર વિમર્શ બાદ સત્તાધીશોએ અહીં ટૂંકી જગ્યામાં પણ ટૂંકો મેળો યોજવાનો નિર્ણય કર્યો હોય તેવું જણાય આવે છે. નમસ્કાર મિત્રો, હું પરેશ સારડા. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરતા રહેજો.